હાલ શાળાઓની શરૂઆત સાથે જ પ્રવેશોત્સવ ચાલી રહ્યું છે, ત્યારે કાપોદ્રામાં પ્રવેશોત્સવ દરમિયાન ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં આપના કાર્યકરોની કારના કાચ પણ તોડાયા હોવાનું સામે આવ્યું છે.
ગુજરાત સરકાર દ્વારા હાલ પ્રવેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. રોજે રોજ અલગ અલગ શાળાઓમાં બાળકોનો આવકાર કરાઈ રહ્યા છે. તે સુરતના કાપોદ્રામાં આવેલા સુમન શાળામાં પણ પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સુમન શાળામાં ભાજપ અને આપના કાર્યકરો હાજર હતા. પૂર્વ મંત્રી કુમાર કાનાણી તથા આપના નગરસેવકો સામસામે આવી જતા માથાકૂટ થવા પામી હતી, જેમાં આપના કાર્યકરની ગાડીના કાચ તોડાયા હતા. તે સમયે પોલીસ પણ હાજર હોવાનું કહેવાય છે. માથાકૂટને લઈને કાપોદ્રા પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ મામલો થારે પાડ્યો હતો.
નમસ્કાર, અમે છીએ અત્યારે આ સરકારી શાળા શ્રી રામનગરની પાછળ આવેલી છે, જે મમતા પાર્ક ત્રણની પાછળ. ત્યાં જ્યારે આજે આ પ્રવેશોત્સવ હતો શાળાનો અને અમે ધારાસભ્ય આવ્યા હતા કુમારભાઈ કાનાણી, એને અમે રજૂઆત કરવા માંગતા હતા કે આ સ્કૂલની બંને બાજુ ગેરકાયદેસર મટનની દુકાનો છે, પાછળ દારૂના અડ્ડા ચાલે છે અને અમારી ગ્રાન્ટ વાપરી છે એનો હજી ઉપયોગ નથી થયો અને શિક્ષકોની ઘટ છે, શાળાની ઘટ છે. ત્યાં એ બોલવા જતા હતા ત્યાં જ તે આ એના અચાનક કોઈ અજાણ્યા તત્વો જે મારામારી કરવા ઉતરી પડ્યા અને રીતસર ધક્કામુક્કી કરી અને મારામારી કરવા મળ્યા. બેનને પણ બોલવા જતા હતા. બોલો તો.
અ, અમે છીએ સંત જલારામ પ્રાથમિક શાળા બસો બાવન અને ત્રણસો તેતાલીસ શાળામાં આજ પ્રવેશ મહોત્સવ હતો અને સવારના દસ વાગ્યેથી દસ વાગે અમે પહેલાં તો સ્કૂલમાં એન્ટર થયા તો એના ગુંડા અને મળતિયાને અમારી સાથે બેરાવેલા હતા. પછી ધીમે ધીમે એ લોકોને એમ લાગ્યું કે આ ખોટું થાય છે એટલે એક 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 બહાર જવા માંડ્યા અને અમને બોલવાનો મોકો ન આપ્યો. હવે જે આઠમા ધોરણમાં સાતમા ધોરણમાં છોકરીઓ આવે છે, આ અત્યારે આમ આદમી પાર્ટી આવ્યા પછી સરકારી સ્કૂલમાં અત્યારે પેન્ડિંગ પ્રમોશન પડ્યું રહે છે, તો એ લોકોને અહીંયા સ્કૂલ ભરતી નથી થતી, સ્કૂલ ખાલી છે, ભરતી નથી થતી. અને ભરતી એના માટે નથી થતી કે અહીંયા આસપાસમાં નોનવેજ માર્કેટ ચાલે છે, દારૂના અડ્ડા ચાલે છે. બાર વાગે આવો તોય પણ દીકરીઓ બાર વાગે સ્કૂલમાં આવે ત્યારે પણ એટલું બાર દારૂ પી પીને બેઠા હોય અને પાંચ વાગે છૂટે તો એનો તો જોયા જેવો માહોલ હોય છે. આ માહોલ અમે નજરે જોયેલો છે. એટલા માટે કુમારભાઈ જ્યારે અહીંના ધારાસભ્ય છે તો એમને આ સ્કૂલમાં ક્યારેક જ એને આવવાનો પહેલાં તો ટાઈમ જ નતો હતો. આજે આ મહોત્સવના બહાને આવ્યા હતા, અમારે રજૂઆત કરવાની હતી કે અહીંયા નોનવેજ માર્કેટ ચાલે છે, એ હટાવો. અમારી ગ્રાન્ટ આપેલી છે એ હજી નથી પડી. સ્કૂલમાં રંગરોગાન, બેસવાની બેન્ચીસો નથી અને ઘણી અસ્તવ્યસ્તતા છે. તો અમારે રજૂઆત કરો તો અમને માયક જ ન આપ્યું, તમે એમ ન કરી શકો ને તમે આમ ન કરી શકો ને. મને અને એના ગુંડાઓ ખુરશી લઈને મારવા દોડ્યા છે, મારા ઘરવાળાને માર્યા છે. અમારા ભાવેશભાઈ ઇટાલિયા છે, પ્રમુખ છે, વોર્ડ પ્રમુખ, એને પણ મારેલા છે અને મને પણ મારેલું છે.
કાપોદ્રામાં ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે માથાકૂટ થઈ હતી. જો કે અગાઉ કતાર ગામમાં પણ આપના કોર્પોરેટરને બોલતા અટકાવતા વિરોધ કરાયો હતો. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.